ગોંડલની અંદર જે ઘટના બની છે તેને લઈને એક ઓડિયો વાયરલ થયો છે. ઓડિયોમાં Ratanlal Jat કે જે મૃતક યુવક છે એમના પિતા અને Ganesh Gondal પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા એમનો પુત્ર ગણેશ ગોંડલને એ બંનેની વચ્ચેનો એક ઓડિયો વાયરલ થતા જ ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newzroom અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ગોંડલથી શરૂ કરીએ. ગોંડલમાં એક યુવક ગુમ થાય છે અને ગુમ થયાની ફરિયાદ નોંધાય છે. એ આરોપ પ્રતિ આરોપ લાગે છે અને જયરાજસિંહ જાડેજા પર મારવાનો આરોપ લાગે છે કે જે છોકરો રાજકુમાર જાટ છે તેમને જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલે અને એમના મળતિયાઓ દ્વારા માર મારવામાં આવ્યો છે. આવી ફરિયાદ રાજકુમાર જાટના એ પિતા એમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી, તેમાં નામ લખવામાં આવ્યું હતું. રતનલાલ જાટે આખી આ વિગતો પોલીસને આપી કે ભાઈ, મારા છોકરાને જયરાજસિંહ જાડેજા અને તેમના લોકો દ્વારા માર મારવામાં આવ્યો છે, એ પણ ગણેશગઢની અંદર, એટલે કે જયરાજસિંહ જાડેજાના ઘરની અંદર. ત્યારબાદ પોલીસે સીસીટીવી જાહેર કર્યા. સીસીટીવી જાહેર કરતાની સાથે જ ખળભળાટ મચી ગયો, કારણ કે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે Ratanlal Jat પાછળથી આવે છે, રાજકુમાર જાટ એ ત્યાં ગણેશ ગોંડલના ઘરમાં આવે છે, ત્યાં બેસે છે, એમની સાથે ગણેશ સાથે જે લોકો છે એ બધા એમની સાથે વાતો કરે છે. ત્યાર પછીના સીસીટીવી નથી આવ્યા, પરંતુ એક ઓડિયો એવો વાયરલ થયો છે જેનાથી લઈને ચર્ચા અત્યારે ફરી એકવાર વધી ગઈ છે. Ratanlal Jat અને ગણેશસિંહ જાડેજા ગોંડલ, આ બંનેની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે માત્ર 10 સેકન્ડની. એમાં જે યુવક, મૃતક યુવક છે એમના પિતા, એમણે એવું કહ્યું કે ભાઈ, આ પહેલી વારનું નથી, મારો છોકરો આની પહેલાં પણ એક બે વાર ઘર છોડીને વયો ગયો હતો. પોલીસની જ્યારે તપાસ થઈ, પોલીસનો જે ઓડિયો વાયરલ થયો તેમાં પણ આ જ પ્રકારની વિગતો સામે આવી હતી. Ratanlal Jat એ ગણેશ જાડેજાને કહે છે કે આ પહેલી વારનું નથી, આની પહેલાં પણ બે વાર ભાગી ગયો તો એની માનસિક સ્થિતિ થોડી ખરાબ છે, એટલા માટે થઈને. પહેલાં એ ઓડિયો ક્લિપ સાંભળો કે જેમાં Ratanlal Jat અને ગણેશસિંહ જાડેજા વચ્ચેની જે ચર્ચા થઈ એ ચર્ચામાં શું રેકોર્ડિંગ વાયરલ થયું અને વાયરલ થતાં જ ખળભળાટ મચી ગયો.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તો એ મૃતક યુવકના પિતા એ રતનલાલ જાટે પણ સ્વીકાર્યું કે મારા દીકરાને આ પહેલી વારનું નથી, આ પહેલા પણ એકવાર ગુમ થઈ ગયો હતો. પોલીસે પણ આ જ પ્રકારની પ્રતિક્રિયા આપી હતી. રેકોર્ડિંગ વાયરલ થયું હતું Ratanlal Jat વચ્ચે પોલીસ અધિકારીનું. પોલીસે પણ એવું કહ્યું હતું કે ભાઈ ડિપ્રેશનમાં અત્યારથી નહીં, એ બહુ ઘણા લાંબા સમયથી ડિપ્રેશનમાં છે. હવે એમની સાથે યુવક સાથે શું થયું તેની કડી મેળવવા માટે સીબીઆઈની તપાસની માંગ હવે રાજસ્થાનના લોકો કરી રહ્યા છે, કારણ કે રાજસ્થાનના વતની છે આ લોકો, એમના પરિવારજનો અને એમના જે સગાવાલા છે, સાંસદો પણ હવે મેદાનમાં આવે છે, રાજસ્થાનના ધારાસભ્યો પણ મેદાને આવ્યા છે. લેટરો રોજ વાયરલ થઈ રહ્યા છે. ચલો ગુજરાતના હેશટેગ સાથે ટ્રેન્ડ વધી રહ્યો છે. ગુજરાતનું રાજકારણ ઓમય ગરમાયું હતું ને આ એક ઘટના બની તો વધારે ગરમાયું છે ગોંડલની અંદર. અને ગોંડલ કે જે અમુક એવા કિસ્સાઓથી જાણીતું છે, ત્યારે વધુ એક આ કિસ્સો બનતાની સાથે જ ફરી એકવાર ગોંડલ ટ્રેન્ડમાં આવ્યું છે. ટ્રેન્ડમાં આવતાની સાથે જ નવા નવા વળાંકો, નવા નવા ચહેરાઓ, નવા નવા લેટરો, નવા નવા રેકોર્ડિંગ સામે આવી રહ્યા છે. અને આ રેકોર્ડિંગ સામે આવતા આ છેલ્લું જે રેકોર્ડિંગ અત્યારે સામે આવ્યું, Ratanlal Jat અને ગણેશસિંહ જાડેજા વચ્ચેની જે ચર્ચાનું 10 સેકન્ડ, માત્ર 10 સેકન્ડ, એ 10 સેકન્ડના ઓડિયોમાં એટલી ખબર પડે છે કે એ Rajkumar Jat કે જે બીમાર હતો, માનસિક સ્થિતિ એની થોડી ખરાબ હતી, માનસિક રીતે બીમાર હતો. આની પહેલા પણ એના પિતાએ સ્વીકાર્યું છે કે આની પહેલા પણ એકવાર એ ઘર છોડીને જતો રહ્યો હતો, ગુમ થયો હતો, પરંતુ એમને માર મારવામાં આવ્યો છે કે કેમ એ તો તપાસમાં ખબર પડશે. એમનું મોત કેવી રીતે થયું છે તેની સ્પષ્ટ અત્યારે પોલીસ એવું કહી રહી છે કે આકસ્મિક મોત છે, હિટ એન્ડ રનની ઘટના હતી. બસને પણ કબજે કરી લેવામાં આવી છે, બસ પણ ત્યાં પોલીસ સ્ટેશને પહોંચાડી દેવામાં આવી છે, મહાસાગરની બસ છે. હવે ગોંડલથી લઈને છે કે એમની ડેડ બોડી મળી કુવાડવા નજીક, રાજકોટથી આગળ જઈએ કુવાડવા તો ત્યાં મળી. તો એ ગોંડલથી લઈને કુવાડવા સુધી વચ્ચે શું થયું એ તપાસ થાય વ્યવસ્થિત, એક એક સીસીટીવી તપાસ કરવામાં આવે, આજુબાજુના લોકોને પૂછપરછ કરવામાં આવે તો ખબર પડશે કે આ યુવકનું મોત કેવી રીતે થયું, અકસ્માતમાં થયું છે કે પછી કંઈક અલગ રીતે થયું છે. પરંતુ એક દિવ્ય ભાસ્કરનો એક રિપોર્ટ સામે આવ્યો હતો, તેમાં એવું પણ લખવામાં આવ્યું હતું કે યુવક છે એ બસ ગઈ, એ બસની પાછળ એક સ્કોર્પિયો ગાડી ને એક ટુ વ્હીલર ગાડી નીકળી હતી. એ ગાડીઓ શું કરતી હતી ને એ ગાડીઓ કોની હતી, આ તપાસનો વિષય બને છે. અને રાજસ્થાનના જે સાંસદો છે, એ ધારાસભ્યો છે, એ સીબીઆઈ તપાસની માંગ કરવા માટે હવે લડી રહ્યા છે. તે એક સંમેલન પણ રાખવામાં આવ્યું છે જયરાજસિંહ જાડેજાના વિરુદ્ધમાં, અને ત્યાંથી લેટરોમાં લખાઈ રહ્યું છે કે અનેક એવા ગુનાઓ આની પહેલા નોંધાઈ ગયા છે જયરાજસિંહ જાડેજા ઉપર, તો આમાં પણ તપાસ થાય અને જો એમનું નામ આવે તો એમની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે તેવું અત્યારે રાજસ્થાનના સાંસદો અને ધારાસભ્યો કહી રહ્યા છે. પરંતુ આ ઓડિયો વાયરલ થયો છે, આ ઓડિયોના ઉપર તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને તમને શું લાગે છે આખી કડી ક્યાં જઈને ઊભી રહેશે એમને કમેન્ટ કરીને, જો તમને ખબર હોય તો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.